કચ્છનું ઘુડખર અભયારણ્ય અને તેમાં વાગડ પંથકમાં મીઠાની ખેતી થાય છે. મીઠાની ખેતીમાં ઘણા રૂપિયા છે અને તેમાં વ્યવસાયિક રીતે જોડાયેલા બે જૂથ છે, જેમની વચ્ચે જમીનને લઈને અદાવત છે. અને આ બે જૂથ વચ્ચે આજે માથાકૂટ થઈ. એમાં માથાકૂટમાં ખુલ્લેઆમ ફાયરિંગ પણ કરવામાં આવ્યું. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીશું આજના વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી. કચ્છનું ઘુડખર અભયારણ્ય, જેમાં મીઠાની ખેતી થાય છે. મીઠાની ખેતી સાથે ધંધાકીય રીતે સંકળાયેલા વ્યક્તિઓ, જેમની પાસે રૂપિયો તો ખૂબ જ હોય છે, વધારે રૂપિયાની લાલસામાં ક્યારેક બીજા જૂથ સાથે અદાવત પણ થઈ જતી હોય છે. કારણ કે વાગડ પંથકમાં નીરથી લઈને અમસાર અને અમસારથી લઈને સુરજબારી સુધીની જે જમીન છે તે ખવાઈ ગઈ છે, જેના કારણે ત્યાં મીઠાની ખેતી હવે થઈ શકતી નથી. જમીન તો વધવાની નથી, માટે જમીનને એડજસ્ટ કરવી પડે. જો બે જૂથ હોય તો બે જૂથને એડજસ્ટ કરીને જમીન પર મીઠું પકવવું પડે. અને ત્યાંથી જ આ અદાવત શરૂ થાય છે કે જમીન પર કોની માલિકી, આ જમીન પર કયું જૂથ મીઠાની ખેતી કરશે, મીઠું પકાવશે. આ જ બાબતને લઈ અને દિનેશભાઈ, જે વલી મહમદ રજા, તેમની સાથે વાત કરે છે કે આપણે આ જમીન જોઈને આવીએ, ત્યાં આંટો મારીને આવીએ. ત્યારે તે લોકો ત્યાં જાય છે અને જે બીજું જૂથ છે તે લોકો સ્કોર્પિયો, બોલેરો, ફોર્ચ્યુનર અને સ્વિફ્ટ આ ચાર ગાડીઓમાં ઓલરેડી ત્યાં ઉપસ્થિત હોય છે. બંને જૂથ સશસ્ત્ર હોય છે. ત્યાં પહેલાં બોલાચાલી થાય છે અને બોલાચાલી પછી ખુલ્લેઆમ ફાયરિંગ કરવામાં આવ્યા છે.
આ ફાયરિંગમાં 4 જણને ઈજા થાય છે. આ 4 જણના નામ મગન ગોહિલ, જેમની ઉંમર 55 વર્ષ છે, દિનેશભાઈ, જેમની ઉંમર 42 વર્ષ છે, વલી મહમદ ઇબ્રાહિમ રજા, જેની ઉંમર 33 વર્ષ છે, તેમને ગોળી વાગે છે. તે ઈજાગ્રસ્ત હોવાથી તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. આ બાબતને લઈ અને police એટેમ્પ્ટ ટુ મર્ડર સહિતની કલમો લગાવી અને ગુનો દાખલ કરે છે અને કુલ 17 આરોપીઓની ધરપકડ કરે છે, જેમાં ભરત દેવા ભરવાડ, સબરાપાલા વાઘેલા અને વિરમ રબારી સહિત 17 આરોપીઓની ધરપકડ થાય છે. આ ઘટનાથી કચ્છમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર મોટો પ્રશ્ન ઊભો થાય છે. આની પહેલાં ભાવનગરમાં પણ જે પારિવારિક અદાવત હતી તેમાં ડબલ મર્ડરના કેસ વિશે અમે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો અને ફરી હવે કચ્છમાં, ગુજરાતમાં સામાન્ય માણસની સલામતી અને સુરક્ષા પર દિવસે ને દિવસે મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કચ્છમાં બનેલી ઘટનાને લગતા દરેક અપડેટ જાણવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.